પંચમહાલ જિલ્લાના શહેરા નગરપાલિકા હોલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ અંતર્ગત 17 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. શહેરાના ધારાસભ્ય તેમજ ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓને પ્રમાણપત્રો પણ આપવામાં આવ્યા હતા. સાથે નગરપાલિકાના પટાંગણમાં સેવા સેતુ કાર્યક્રમ પણ યોજાયો હતો. પંચમહાલ જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ફરી રહી છે. પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે પાલિકાના ટાઉન હોલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તેમજ 17 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ શહેરા નગરપાલિકાની અંદર 22 તારીખે જે ભગવાન શ્રી રામ પોતાના ગૃહ પ્રવેશમાં જવાના છે, ત્યારે આખા દેશની અંદર માન્ય દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આહવાન કરેલ છે કે દરેકે પોતાના ઘરે દિવાળીના જેવો તહેવાર મનાવીને ઘેર ઘેર લાઇટિંગ કરીને દીવા દીવા કરીને ભગવાન શ્રી રામ પોતાના ગૃહ પ્રવેશ કરે એવી પ્રાર્થના કરવા માટે આજે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એની સાથે સાથે સેવા સેતુ કાર્યક્રમ હતો, એની સાથે ભારત વિકાસ યાત્રાનો પણ કાર્યક્રમ હતો. એના માટે આજરોજ તમામ શહેરના મત વિસ્તારના તમામ માણસોને બોલાવીને અમે બધાએ આ કાર્યક્રમ 22 તારીખનો ખૂબ સારી રીતે સફળ થાય એના માટે વીએચપીના તમામ કાર્યકર્તાઓ, બજરંગ દળના કાર્યકર્તાઓ બધા મળીને, સાથે મળીને, તમામ તમામ સમાજના લોકો સાથે મળીને આ કાર્યક્રમની ઉજવણી કરે અને ભગવાન શ્રી રામ પોતાના ગર્ભગૃહની અંદર પ્રવેશ કરે એવી મનોકામના સાથે આજનો કાર્યક્રમ પૂર્ણ થયેલ છે. જય હિન્દ, જય હે?
વિકાસના કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ.
નગરપાલિકાના જે વિકાસના કામો
17 કરોડના કામો ખાતમુહૂર્ત અને લોકાર્પણ. આજે નગરપાલિકાના કામોનું પણ આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે, ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. એટલે દરેક ગામે ગામ જે નગરપાલિકા વિસ્તારમાં છે તેમને તમામને દરેકને લાભ મળે, દરેકને એનો ફાયદો થાય અને એની સાથે સાથે આયુષ્યમાન ભારતની અંદર પણ દરેકને કાર્ડ આપવામાં આવ્યા છે, ગેસના બોટલના પણ આપવામાં આવ્યા છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાના પણ લાભાર્થીઓને લાભ પણ આપવામાં આવ્યો છે. આજના દિવસે તમામ કાર્યક્રમ, આજે વધારે વધારે મહત્ત્વનો કાર્યક્રમ 22 તારીખના રોજ વિકસિત ભારત યાત્રા અને 22 તારીખના રોજ માનનીય દેશના વડાપ્રધાનશ્રીએ આહવાન કર્યું છે કે માનનીય આપણા ભગવાન શ્રી રામચંદ્ર પોતાના ગૃહગ્રહની અંદર પ્રવેશ કરે છે, એના માટે દિવાળી જેવો માહોલ બનાવવા માટેની વ્યવસ્થા કરવા માટેનું આયોજન હતું. એ આયોજનને દરેકને સૂચના આપવામાં આવી. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.